શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ સુરત દ્વારા સુરતથી બસોથી વધુ બ્રાહ્મણોને નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા કરાવડાવવામાં આવી હતી. સુરતથી ચાર બસ કરી નર્મદા પરિક્રમાના સ્થળ સુધી લઈ જવામાં આવ્યા હતા.
ચૈત્ર માસમાં નર્મદાની ઉત્તર વાહિની પરિક્રમાનું ખૂબ જ ધાર્મિક મહત્વ જોડાયેલું છે, ત્યારે માં નર્મદાની પંચકોશીય ઉત્તર વાહિની પરિક્રમા કરવા શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ સુરત દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ સુરત દ્વારા સુરતથી બસોથી વધુ બ્રાહ્મણોને આ પરિક્રમા કરાવડાવવામાં આવી હતી. સુરતથી ચાર જેટલી બસ કરી નર્મદા પરિક્રમાના સ્થળ સુધી લઈ જવામાં આવ્યા હતા. આ પરિક્રમામાં દસ વર્ષના નાના બાળકથી લઈ સિત્તેર વર્ષના વયોવૃદ્ધ સહિત મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. છેલ્લા ચાર વર્ષથી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ સુરત દ્વારા સુરતથી બ્રાહ્મણોને લઈ નર્મદા પરિક્રમાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ વિશેષ આયોજન કરાયું હતું, જેમાં આ વર્ષે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ સુરત સાથે માં નર્મદાની પરિક્રમા કરવા સુરતના બસો જેટલા બ્રાહ્મણો જોડાયા હતા. સુરતથી પંચકોશીય નર્મદા પરિક્રમાની આ યાત્રાનું પ્રસ્થાન કરાવવા માટે સુરતના બ્રહ્મ સમાજના આગેવાનોને ખાસ બોલાવવામાં આવ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા શ્રીફળ વધેરી તમામ યાત્રાળુઓની બસને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. તમામ આગેવાનોએ યાત્રાળુઓને શુભ સંદેશ પાઠવી યાત્રાની શુભકામના પાઠવી હતી. તમામ પરિક્રમાવાસીઓએ આયોજનબદ્ધ રીતે ફરી સુરત પહોંચી જાત્રાળુઓએ નર્મદા પરિક્રમાના આયોજન બદલ સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ સુરતની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ તારીખ બાર ચાર બે હજાર પચીસ ને શનિવારના રોજ રાત્રે નવ કલાકે સુરત અડાજણ વિસ્તારમાં સરદાર પુલ પાસેથી શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ સુરત દ્વારા મા નર્મદા નદીની પંચકોશી પરિક્રમાનું આયોજન કરવામાં આવેલ છે. આ વર્ષે કુલ ચાર બસ ભરીને સુરતના બ્રાહ્મણો માં નર્મદાની પરિક્રમા કરવાના છે. અહીંથી પહેલા સુરતથી અંકલેશ્વર જશે. અંકલેશ્વર ખાતે બ્રહ્મ સમાજની વાડીમાં ફ્રેશ થઈ ચા નાસ્તો કરીને ત્યાંથી રાજપીપળા મુકામે રામપુરા ગામે જશે અને રામપુરા ગામથી રાત્રે સાડા ત્રણ વાગે પરિક્રમાની શરૂઆત કરશે અને પરિક્રમા પૂર્ણ કરીને દસ વાગે ભોજન કરશે યોગાનંદ આશ્રમમાં અને ભોજન પછી સુરત તરફ રવાના થશે. બપોર સુધીમાં ત્રણ વાગ્યા સુધીમાં સુરત અમે બધા પરત આવી જઈશું.
કેટલા બ્રહ્મ સાથ જઈ રહ્યા છે અને કેટલી મહત્વની છે આ પરિક્રમા?
આ પંચકોશી પરિક્રમાનું મહત્વ એ છે કે ચૈત્ર મહિનામાં નર્મદા નદી એ ઉત્તર વાહિની તરફ વહે છે અને શાસ્ત્રોમાં જણાવ્યા પ્રમાણે જો તમે આખી નર્મદાની પરિક્રમા ન કરી શકતા હો, પરંતુ ફક્ત આ પંચકોશી માં નર્મદાની એકવીસ કિલોમીટરની તમે જો પરિક્રમા કરશો તો તમને સંપૂર્ણ નર્મદા નદીનું પરિક્રમા કર્યો તેનું પૂર્ણ મળશે. જેથી આ સુરતના જે બ્રાહ્મણ સમાજના લોકો છે તેમને અમે આ લાભ આપવા માટે આ યાત્રા કરીએ છીએ.
કેટલા લોકો જોડાયા આપે છે?
આ યાત્રામાં બસોથી વધુ લોકો જોડાયા છે. ટોટલ ચાર બસ છે તથા લગભગ વીસેક ટુ વ્હીલર, ફોર વ્હીલર ગાડીઓ છે અને એ લોકો અમારી સાથે બધા જોડાયા છે.
Bureau report, S twenty four news, Surat.